અમરેલીનું એક ગામ, ગામનું નામ ખંભાળિયા. ખંભાળિયા ગામમાં એક છોકરો બકરા ચરાવે. જાતનો એ બલોચ. દિવસ આખો સીમમાં બકરા ચરાવે, બદલામાં બે વખત ખાવાનું મળે. બલોચનું નામ હયાત ખા. હયાત ખાના મનમાં કુસંગ જાગ્યો. એનો મહેનત મજૂરીનો માર્ગ ભૂલાઈ ગયો. દિવસે બકરા ચરાવે, રાત પડે એટલે ચોરી કરે. કોઈ વાર નાની તો કોઈ વાર મોટી. ચોરી કરવાની એટલે કરવાની. બુરી આદત છોડવી મુશ્કેલ છે. બુરી આદત પડે એટલે બરબાદી થાય. બલોચ જુવાન હયાત ખાને બુરી આદત પડી. ચોરીની વાત ક્યાં સુધી છુપી રહે? ચોરી તો ભાઈ છતી થયા વગર રહે જ નહીં. ચોરી છુપાવી શકાય નહીં. હયાત ખા ચોર છે એવી સૌને ખબર પડી ગઈ. હયાત ખા ચેતી ગયો. હવે જો અહીં રહીશ તો મારું આવી જ બનવાનું. એ ભાગ્યો, પણ ભાગીને જવું ક્યાં? એને એક વિચાર આવ્યો. ગીરનું જંગલ યાદ આવ્યું. ગીરના જંગલમાં છુપાવાના ઠેકાણા, ગેબી ભોયરા અને મોટી મોટી ભેખડો, ઊંડા ઊંડા કૌંતલો, ઘટાટોપ જાડી, એમાં એક માણસને સંતાતા વાર કેટલી? હયાત ખા ખંભાળિયાથી આબાદ છટકી અને નાસી છૂટ્યો ગીરમાં. ગીરનું જંગલ એટલે બારવટિયાને મન તો માતાનો ખોળો. એમાંથી બારવટિયાને શોધવાનું કામ કપરું. ભલભલાના પાણી ઉતરી જાય એવી વંકી જાડી, ભેકાર ભેખડા, અઘોર વન. આવા વનમાં હયાત ખા દિવસો ગુજારે છે. એક દિવસની વાત છે, જંગલમાં એક અજાણ્યા માણસનો હયાત ખાને ભેટો થયો. હયાત ખાએ પૂછ્યું, તારું નામ શું? મારું નામ ગોવિંદ.
જાતનો હું સોની છું, અહીં કેમ આવ્યો? ગોવિંદ કહે, તું કેમ આવ્યો પેલા કે. હયાત ખાન કહે, મારા ઉપર ચોરીનો આરોપ છે, અમરેલીની પોલીસ પાછળ પડી છે, એટલે છુપાવા આવ્યો છું. હવે તું કે, તું શા માટે આવ્યો છે? હું ભાવનગર રાજ્યનો ગુનેગાર છું. વાળુકડ ગામમાં બે ખૂન કરી અને ભાગ્યો છું. મારી પાછળ ભાવનગર રાજ્યની પોલીસ પડી છે, પણ પોલીસને થાપ આપી અને ભાગી નીકળ્યો છું. હયાત ખા કહે, ત્યારે તો આપણે દોસ્ત, બંને વચ્ચે દોસ્તી બંધાણી, ભાઈબંધીનો એકબીજાએ કોલ દીધો. બંને ગુનેગાર બારવટિયા બન્યા. બંદૂકો મેળવી ગામડા લૂંટવા માંડ્યા. ગીરમાંથી બહાર નીકળી અને પાલીતાણા રાજ્યના ગામડા ભાંગે, ગાયકવાડ રાજ્યના ગામડા લૂંટે અને ભાવનગર રાજ્યના પણ ગામડા લૂંટે. જોત જોતામાં હયાત ખા નામથી આખું કાઠિયાવાડ કંપવા માંડ્યું. સાંજ પડે અને સૌ બારી બારણા બંધ કરી અને ઘરમાં પુરાઈ જાય. આવી બારવટિયાની બીક લાગવા માંડી. હયાત ખાએ અંગ્રેજ હકુમતના પણ ગામડા ઉપર છાપા માર્યા, ગામડા લૂંટ્યા. અંગ્રેજ સરકારે હયાત ખા પાછળ ફોજ છોડી. જ્યાં હોય ત્યાંથી જીવતો અથવા મરેલો હાજર કરવા હુકમ ઉપર હુકમ છોડ્યા. પણ હયાત ખા, ગોવિંદ સોની અને એના સાથીદારો સૌની આંખમાં ધૂળ નાખી અને છટકી જવા લાગ્યા. હયાત ખાને પકડવા સરકારે ઇનામ જાહેર કર્યું, પણ કોની મકદૂર છે કે હયાત ખાની કોઈ બાતમી આપે? કોઈ બાતમી આપે અને હયાત ખાને ખબર પડે તો ગોળીથી ઠાર મારે, પછી કોણ ઇનામ લેવા જાય? અંગ્રેજ સરકારની પોલીસ પાછળ પડતા હયાત ખાની બારવટિયા ટોળી અંગ્રેજ રાજ્યની હદ છોડી અને શેત્રુંજય ડુંગરમાં ભરાણી. એ પાલીતાણા રાજ્યની હદ. હયાતખાની બારવટિયા ટોળી ભાવનગર રાજ્યના ગામડા ભાંગી પાલીતાણા રાજ્યમાં જતા રહે એટલે પકડાય નહીં. એક દિવસની વાત છે. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પોતાના નીલમબાગમાં ફરી રહ્યા છે. બાગમાં જાત જાતના છોડો ઉગેલા છે. આંબા, લીંબુ, સીતાફળ, ચીકુ એવા તો અનેક જાતના ફળ ઉગે એવા ઝાડવા ઝૂલી રહ્યા છે. ઝાડ હોય ત્યાં પંખીઓ હોય, પંખીઓ હોય ત્યાં કલરવ હોય. સવારનો પોર છે, પંખીઓ કલરવ કરી રહ્યા છે. કૃષ્ણકુમાર સિંહજી ટહેલી રહ્યા છે. એમાં એકાએક ગામડાના માણસો આવ્યા. બાપુ, ફરિયાદ છે. કૃષ્ણકુમાર સિંહજી કહે, બોલો શું ફરિયાદ છે? ગામડાના લોકો કહે, બારવટિયા અમારું ગામ લૂંટી ગયા, અમારા ઘરેણા દાગીના બધું જ ઉપાડી ગયા. હવે તો અમને વાડી ખેતરમાં જતા પણ ડર લાગે છે. એકની ફરિયાદ સાંભળે છે ત્યાં બીજા ગામના લોકો આવ્યા, તેમણે પણ ફરિયાદ કરી. ત્યાં ત્રીજા ગામના લોકો આવ્યા. આમ ફરિયાદ ઉપર ફરિયાદ આવવા માંડી. એ સાંભળી અને કૃષ્ણકુમાર સિંહજીએ સૌને હિંમત આપી અને કહ્યું કે બારવટિયાને ખતમ કરવા હું છેલભાઈને કામ સોંપું છું, તો તો બહુ સારું એમ કહી અને ફરિયાદ કરવા આવેલા ગામ લોકો જતા રહ્યા. એટલે રાજાએ તાળી પાડી કહ્યું, કોણ છે હાજર? જી હજુર કહેતા માણસો હાજર થયા. કૃષ્ણકુમાર સિંહજી કહે, છેલશંકરને બોલાવો. રાજાનો હુકમ થતા માણસો દોડ્યા. છેલભાઈને કહે, તમને રાજા બોલાવે છે.
રાજાનો હુકમ થતા છેલભાઈ મોટર દોડાવી પહોંચ્યા નીલમબાગમાં. શિર ઝુકાવી છેલભાઈ બોલ્યા, શું હુકમ છે મહારાજ? કૃષ્ણકુમાર સિંહજી કહે, તમારા જેવા બહાદુર પોલીસ અમલદાર હોય અને ભાવનગર રાજ્યના ગામડા લૂંટાય એ વાત મારે ગળે ઉતરતી નથી. બસો બસો બારવટિયાઓનો ખાત્મો બોલાવનાર છેલશંકર આ હયાત ખાની ટોળી સામે ચૂપ કેમ છે? છેલભાઈ કહે, નામદાર, આપની વાત સો ટકા સાચી છે, પણ એક કારણ છે. રાજા કહે, શું કારણ છે? છેલભાઈ કહે, નામદાર, બારવટિયા રાતના આપણા રાજ્યના ગામડા લૂંટી અને બીજા રાજ્યની હદમાં ચાલ્યા જાય છે, તેથી પકડાતા નથી, કારણ કે બીજા રાજ્યની હદમાં આપણાથી દાખલ થવાય નહીં. આમ છેલભાઈની વાત સાંભળી કૃષ્ણકુમાર સિંહજી કહે, છેલશંકર, આપણા ગુનેગાર ગમે તેવા મોટા રાજ્યની હદમાં છુપાય તો પણ ત્યાં જઈ અને પકડી લાવવા મારો હુકમ છે. છેલભાઈ કહે, આપનો આવો હુકમ હોય તો પછી હું છું ને હયાત ખા છે. રાજા કહે, તો દેખાડો તમારું પાણી અને પ્રજાને દુઃખમાંથી છોડાવો. છેલભાઈ કહે, નામદાર, હું પ્રતિજ્ઞા કરું છું કે હયાત ખાને જીવતો કે મરેલો હાજર કરું પછી જ ભાવનગરનું પાણી પીશ. ત્યાં સુધી ભાવનગરનું પાણી મારા માટે હરામ છે. રાજા કહે, છેલશંકર, આવી આકરી પ્રતિજ્ઞા ન લો. છેલભાઈ કહે, નામદાર, હું છેલશંકર જો હયાત ખાને પકડી કે મારી ન શકું તો હું જિંદગીભર ભાવનગરનું પાણી નહીં પીવું. છેલભાઈ સીધા ખોડિયાર માતાજીને મંદિરે ઉપડી ગયા, કારણ કે ભાવનગરનું પાણી નહીં પીવાની પ્રતિજ્ઞા હતી.
ભાવનગરની બાજુમાં માં ખોડિયારનું મંદિર, પૂજા આરતી થાય, સૌ દર્શન કરવા આવે. આવા મંદિરમાં જઈ અને ભાવનગરની ફોજ બોલાવી. સૌને ખોડિયાર માતાના મંદિરમાં બોલાવી હુકમ કર્યો કે આપણે બારવટિયાઓને જીવતા કે મરેલા પકડીને જ પાછું વળવાનું છે. માં ખોડિયારને પગે લાગી છેલભાઈ ફોજ લઈને ઉપડા. મર્દ માધુ મરાઠો, કાળુ અને કરસન બાતમીદારો પણ સાથે હતા. છેલભાઈ ફોજ લઈને છૂટ્યા છે એવી બારવટિયાના મુખીને ખબર પડી ગઈ. બારવટિયા ચેતી ગયા. વાત વાયુ વેગે ગામડે ગામડે ફરી વળી. બારવટિયા એક રાતમાં બે વખત રહેવાના ઠેકાણા બદલવા લાગ્યા. પણ આ તો છેલભાઈ, એના સકંજામાંથી છટકવું એટલે કાળના પંજામાંથી છટકવું એટલું અઘરું કામ. છેલભાઈએ પાલીતાણાની સરહદ ઉપર પડાવ નાખ્યો. પડાવ નાખી અને બાતમીદારો છોડી મૂક્યા. ગામે ગામ અને વાડી ખેતરોમાં બાતમીદારો બાતમી લેવા માંડ્યા. છેલભાઈના ચકોર અને ચાલાક બાતમીદારોથી બચવા બારવટિયા પણ ચાલાકી વાપરવા માંડ્યા. આમ બારવટિયા અને બાતમીદારો વચ્ચે સંતા કુકડીની રમત રમાવા માંડી. બારવટિયા ટોળીમાં પાંચ જણા. એકનું નામ હયાત ખા, બીજાનું નામ ગોવિંદ સોની, ત્રીજાનું નામ ખોજો ખાન, ચોથાનું નામ મોતી અને પાંચમાનું નામ પાંચવો. આ પાંચની ટોળી ખૂન કરે, માણસોને પકડે, લૂંટે, માર મારે, કોઈથી સામે બોલાય પણ નહીં.
આવા ડાકુને પકડવા છેલભાઈ આકરી પ્રતિજ્ઞા લઈ અને નીકળી પડ્યા. સાથે ફોજના ચુનંદા માણસો, ઘોડા, બંદૂકો, કારતૂસની પેટીઓ, આમ પૂરતો દારૂગોળો લઈ અને છેલભાઈ રાત દિવસ એક જ રટણ લઈ અને કામ કરે છે. પાતાળમાંથી પણ ગોતી કાઢવા મહેનત કરે છે. એને તો પ્રજાને લૂંટનાર, પ્રજાને રંજાડનાર, પ્રજા ઉપર જુલમ કરનાર બારવટિયાઓને પકડવા છે, ઠાર મારવા છે. એને તો બસ એક જ વાત છે, લૂંટીને ખાનારને ખતમ કરો, મહેનત મજૂરી કરનારને માન આપો. મહેનત કરનાર મહાન છે, લૂંટીને ખાનાર ડાકુ છે. છેલભાઈને ડાકુ સાથે દુશ્મની, મહેનત કરનાર સાથે દોસ્તી. રાતનો સમય છે, અંધારું કે મારું કામ. ઘોર અંધકાર ઘૂંટાઈ ગયો છે. વગડામાં પવન ફૂંકાઈ રહ્યો છે. શિયાળની બોલી સંભળાઈ રહી છે. કૂતરાના રડવાના અવાજો ઉઠે છે. એવે વખતે એક બાતમીદારે છેલભાઈના કાનમાં કહ્યું, બારવટિયા રાજસ્થળી નામના ગામમાં સંતાણા છે. છેલભાઈ કહે, કોના ઘરમાં સંતાણા છે? બાતમીદાર કહે, રબારીના ઘરમાં છે. છેલભાઈ કહે, કેટલા જણા છે? બાતમીદાર કહે, પાંચે પાંચ જણા હાજર છે. બધાની પાસે બંદૂકો છે, બધાની પાસે ગોળીઓ છે. છેલભાઈ કહે, કાંઈ વાંધો નહીં. પછી બાતમીદારને કહ્યું, હવે તું સૂઈ જા, તું થાકેલો જણાય છે. બાતમીદાર ઊંઘી ગયો. પણ છેલભાઈને ઊંઘ ક્યાંથી આવે? એણે તો બધી તૈયારી કરવા માંડી. બારવટિયાને કેમ સપડાવવા તેનો સાણસો ગોઠવવા માંડ્યા. સવાર સુધી તેણે ગોઠવણમાં સમય ગાળ્યો. સવારના પાંચ વાગતા ફોજને હુકમ કર્યો કે તૈયાર થાવ. છેલભાઈનો હુકમ મળતા જ ભર ઊંઘમાંથી સૌ ઉઠી ગયા. ફટાફટ પહેરવેશ પહેરવા માંડ્યા.
માથે લોખંડી ટોપવાળી પાઘડીઓ પહેરવા માંડ્યા. ખંભે કારતૂસના હારડા નાખ્યા. હાથમાં બંદૂકો ઉપાડી ઘોડા ઉપર ચડી ગયા. આગળ છેલભાઈ અને પાછળ ફોજ. સવારમાં હજુ તો સૌ ઉઠે ન ઉઠે ત્યાં તો છેલભાઈએ રાજસ્થળી ગામને ઘેરી લીધું. ફરતો ચોકી પહેરો ગોઠવી દીધો અને છેલભાઈ ઉપડા રબારીના ઘર તરફ જઈને રબારીના ઘરને ઘેરી લીધું. બરાબરનો ભરડો લેવાઈ ગયો એટલે છેલભાઈએ સિંહ જેવી ત્રાણ નાખી, હયાત ખા. માટીના ઘરમાં મોજ માણતા પાંચેય ડાકુના કાન ચમક્યા. કોણ હશે એ વિચારે ત્યાં તો બીજો બુલંદ અવાજ ઉઠ્યો, હયાત ખા હાજર થઈ જા. કોણ? હયાત ખાએ સામો પડકાર કર્યો. છેલભાઈ કહે, તારો કાળ છેલશંકર. સાંભળતા જ હયાત ખા બોલ્યો, છેલભાઈ સાહેબ. હા, હું છેલભાઈ. હયાત ખા હથિયાર હેઠા મૂકી દે. હયાત ખા કહે, હથિયાર તો હેઠા નહીં મૂકું. છેલભાઈ કહે, તો મુકાબલા માટે તૈયાર થા. હયાત ખા કહે, ખડિયામાં ખાપણ લઈને નીકળનારને વળી તૈયાર થવાનું હોય નહીં, હું તૈયાર જ છું. છેલભાઈ કહે, તો કર ભડાકો. હયાત ખા કહે, છેલભાઈ ઉપર હયાત ખા પેલી ગોળી ન છોડે. છેલભાઈ કહે, આ છેલશંકર કોઈ દિવસ બારવટિયા ઉપર પેલો ઘા કરતો નથી. હયાત ખા કહે, છેલભાઈ સાહેબ ઉપર હયાત ખા પેલો ઘા નહીં કરે. મિત્રો, આમ ડાકુ અને છેલભાઈ સાથે ખેંચતાણ ચાલી. પેલો કહે, હું પેલો ભડાકો કરી ગોળી ન છોડું. અને છેલભાઈ કહે, બારવટિયા ઉપર પેલો ભડાકો હું ના કરું. ખેંચતાણમાં બપોર થવા આવ્યા.
સવારની એકબીજા વચ્ચે ખેંચતાણ ચાલે છે. આખરે છેલભાઈએ કહ્યું, હયાત ખા. હયાત ખા કહે, જી સાહેબ. છેલભાઈ કહે, તું મને સાહેબ માને છે? હયાત ખા કહે, હા સાહેબ. છેલભાઈ કહે, તો મારો હુકમ છે કે પેલી ગોળી તું મારા ઉપર છોડ. હયાત ખા કહે, સાહેબ, આપનો હુકમ જ હોય તો લ્યો આ હયાત ખાનનો ઘા. એટલું બોલી અને હયાત ખાએ બંદૂકમાંથી ગોળી છોડી. એ છૂટેલી ગોળીએ છેલભાઈની ફોજનો હુસેન શિકારી નામનો સિપાઈ વિંધાઈ ગયો. છેલભાઈની ફોજ ગોળીઓ છોડવા માંડી. બારવટિયા ઘરની ઓથ લઈ અને ગોળીબાર કરતા હતા એટલે એને રક્ષણ મળતું હતું. છેલભાઈ પોતાની ફોજ લઈ અને ખુલ્લામાં હતા એટલે ખૂબ જ સાવધાન રહેવું પડતું હતું. ત્યાં તો હયાત ખાની બીજી ગોળીએ છેલભાઈની ફોજનો બીજો હુસેન નામનો સિપાઈ ઠાર મરાયો. બે સિપાઈના મોતથી છેલભાઈના ક્રોધનો પાર રહ્યો નહીં. એ ક્રોધથી લાલચોળ થઈ ગયા. એક પળનો વિલંબ કરવો પોસાય એમ નહોતો. તરત વિચારી અને તરત પગલાં ભરવાની જરૂર હતી. તેણે હુકમ કર્યો, ઘાસલેટના ડબ્બા લાવો. હુકમ થતા માણસો દોડ્યા. બીજો હુકમ કર્યો, ઘાસના પૂડા લાવો. બીજા માણસો ઘાસના પૂડા લેવા દોડ્યા. જોત જોતામાં ઘાસના પૂડા હાજર થયા. બીજી બાજુથી ઘાસલેટના ડબ્બા આવી ગયા. છેલભાઈએ હુકમ કર્યો, ઘરની ફરતું ઘાસ ખડકો. માણસોએ ઘાસના પૂડા ઘર ફરતા ગોઠવી દીધા. એટલે છેલભાઈએ બીજો હુકમ કર્યો કે ઘાસ ઉપર ઘાસલેટ છાંટી અને આગ લગાડો. આ બધું ઝપાટાબંધ થતું હતું. ગામ લોકો તો બીકના માયરા થોડે દિવસે પણ ઘરમાં ભરાઈ ગયા હતા. ઘાસ ઉપર દિવાસળી ચંપાણી.
ઉઘાડા વગડાના પવનમાં ભળભળ આગ સળગી ઉઠી. હયાતખાના સાથી ગોવિંદ સોની ચાલાકી વાપરી આગથી બચવા માટે નિસરણી દિવાલ ઉપર મૂકી પાછલી દિવાલ ઉપરથી કૂદી અને છટકી જવા દિવાલ ઉપર ચડ્યો. ત્યાં તો છેલભાઈની ગોળી છૂટી. છેલભાઈનું નિશાન એટલે અર્જુનનું નિશાન. એક જ ગોળીએ ગોવિંદો ભેં કરતો ધરણી ઉપર ઢળી પડ્યો. હયાત ખાએ ભડભડતી આગની વચ્ચે ગોળીઓ છોડવા માંડી. એના સાથીદારો પણ ગોળીઓની રમઝટ બોલાવા લાગ્યા. રાજસ્થળી ગામ ધ્રુબાંગ ધ્રુબાંગ ગોળીબારથી ધણધણી ઉઠ્યું. બારવટિયા પાસે ગોળીઓ ખૂટી. બારવટિયા મૂંઝાણા. એક બાજુ ઘરને આગ આંટો લેવા લાગી, બીજી બાજુ ગોળીઓ ખૂટી. હયાત ખા ઘરના બારણા ઉઘાડી ભાગ્યો. ભાગતા હયાત ખાની પાછળ છેલભાઈના સિપાઈ દલપતભાઈ વ્યાસ પડ્યા. હયાત ખાની સાથે બાથમ બાથની લડાઈ જામી. દલપતરામ અને હયાત ખાની લડાઈ થોડી વાર છેલભાઈ જોઈ રહ્યા. દલપતરામની બહાદુરી જોઈ અને છેલભાઈએ એને શાબાશી આપી અને દલપતરામને હુકમ કર્યો, દલપતરામ. જી સાહેબ. છેલભાઈ કહે, છોડી દે હયાત ખાને. દલપતરામ કહે, સાહેબ છોડી દઈશ તો ભાગી છૂટશે. છેલભાઈ કહે, હવે ભાગીને કેટલેક જવાનો હતો, ભાગશે તો મારી ગોળી પાછળ છૂટશે. દલપતભાઈ અને હયાતખા વચ્ચે ધમ પછાડા ચાલ્યા. એક બાજુ કાળજાળ બારવટીયો હયાતખા અને બીજી બાજુ બ્રાહ્મણ બચ્ચો દલપતરામ સામ સામા મુકાબાજી કરી રહ્યા છે. એ જોઈ અને છેલભાઈએ છેલ્લો હુકમ છોડ્યો, છોડી દે બારવટિયાને.
છેલભાઈનો હુકમ સાંભળી દલપતરામે બારવટિયાને ભીડેલી બાત છોડી દીધી. હયાતખા ભાગ્યો. ભાગતા હયાતખાની પાછળ સનનન કરતી ગોળી છૂટી. ભસ દઈને હયાતખા ધરતી ઉપર ઢળી પડ્યો. આમ છેલભાઈએ કાળજાળ અને કરડા પ્રજાને લૂંટનારા બારવટિયા ટોળીના ત્રણ બારવટિયાઓને ગોળીથી ઠાર કર્યા. એક હયાતખા, બીજો ગોવિંદ સોની અને ત્રીજો ખોજો ખાન ગોળીએ વિંધાણા. બે જણા મોતની બીકે છેલભાઈને શરણે થયા. ત્રણેય બારવટિયાની લાશને છેલભાઈએ પાલીતાણાના ચોકમાં ટીંગાડી. મરેલા બારવટિયાને જોવા લોકોના ટોળે ટોળા ઉમટવા લાગ્યા. શરણે આવેલા બારવટિયાને છેલભાઈએ જેલ હવાલે કરેલા. આમ રાજસ્થળી ગામમાં ભયંકર બારવટિયા ટોળીનો ખાત્મો કરી અને છેલભાઈ ભાવનગર આવ્યા અને પ્રતિજ્ઞા પૂરી થતા ભાવનગરનું પાણી પીધું. મિત્રો, આ વાર્તા છેલભાઈ શૌર્ય કથામાળા ભાગ બે માંથી લીધેલી છે. લેખક દોલત ભટ્ટ.